ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. 2 અને 3 દિવસ આપણે મેળામાં અને નરસિંહભાઈના ઘરે ને બધે ગયા હતા. હવે કાલનો દિવસ આરામ કર્યો, હવે પાછા લાગી ગયા આપણે વાડીના કામમાં. કલ્પેશે ચાલુ કરી દીધું એ વીણવાનું ગુવાર.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ. ડાયરો મોજમાં, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મેળા કરવી એટલે કામ ભેગું થઈ જાય ને પાછું આમ
હા, બહુ કામ ભેગું થઈ ગયું. હાથી આંકવાનું છે, માંડવીમાં બે ભાગમાં ખડ લેવાનું છે,
લેવાનું ભેગું થઈ જાય.
રાજુ કામ ભેગું થઈ ગયું.
2-3 દી કામ ન કરવી ને એટલે ભેગું કામ થઈ જાય, કારણ કે ઓલું કામ થઈ જવાનું હોય ઈ હારે ભેળું થઈ જાય તો હળવે હળવે પછી હાલ્યું જાય ગાડી. ક્યારેક નવીન કંઈક આપણે વિડીયો બનાવી ને તો હા
અને ડાયરો આ તમે બધા કહેતા બહારના વિડીયો બનાવો, બહારના વિડીયો બનાવો, તો ડાયરો બહારના વિડીયો બનાવવામાં એવું થાય, જો આપણે તરણેતરના મેળાના વિડીયો મૂક્યા ને ત્રણ મૂક્યા વિડીયો, ત્રણમાંથી એક વિડીયો આપણે ના આવેલો. અમુકના જે વાડીના વિડીયો આપણે ઘરના ફેમિલી બ્લોગ આવતા ને એટલા એના અડધા વ્યૂ નથી આવતા આપણે મેળાના વિડીયો.
બહારના વિડીયોમાં અથવા દેવસ્થાનમાં ક્યાંય જાવી તો બધા સપોર્ટ કરજો. તો આપણે આજુબાજુના ઘણા દેવસ્થાનો છે, તો આપણે અહીંયા પણ વિડીયો બનાવવા જઈશું તો તમે સપોર્ટ કરો તો મજા આવે વિડીયો બનાવવા.
વિડીયો હાલે ને તો આપણને કંઈક બહાર જવાની આમ મજા ઉજમ થોડાક બહાર જવા વિડીયો બનાવશું બહાર જઈ વ્યૂ ન આવે એટલે મૂડ ન થાય, એમ થાય કાંઈ જવું નથી આપણે ફરવા.
હા, પેલું એમ થાય કામ ન હોય તો એમ થાય જાવી બધા યુટ્યુબ ફેમિલીને મજા આવે જોવાની, એટલે મજા આવે કીધું જાવી.
હા, ચાલો ડાયરો હવે હે ને ફટાફટ આપણે ગુવાર મંડી જાય વીણવા. ચાલો ડાયરો આપણે જો એક એક ડોલું ભરીને આવી ગયા ગુવારની.
હવે એક ડોલું ભરાય
હા, મને હવે એક એક નહીં ભરાય લગભગ.
ઉથલ વળી ગયા.
ભરાય
ના,
હમ
બે કોઈ
હેઠે અહીંયા છોડવા સારા હતા, પૂરા થઈ ગયા છે.
હમ
તો અડધી નહીં ભરાઈ જાય એક ગાડી
એક ડોલ આખી લગભગ ભરાઈ જાય છે.
એક નહીં થોડીક છે.
હમ
અડધે અડધે ઉગી પોગી ગયા આપણી બોવડી રહી ત્યાં સુધી.
હમ
કા રાજે તારે ક્યાં જવું?
આમ આમ જાવ.
હે, આમ જવું? મમ્મી શાકભાજી વીણવા ગયા, ભીંડો વીણવા ગયા, ભીંડા.
ક્યાં જાવ છે? આમ જાવ છે, આમ જાવ છે.
કેમ પા જાવ ત્યાં?
ક્યાં જાવ છે રાજી? જો
ઢીંગો ઢીંગો.
જાવું છે, હાલો જાય.
ચાલો ડાયરો, હજી આપણે વીણવાનો બાકી છે. તો ફાઇનલી આપણે ગુવાર છે ને મસ્ત મજાનો વીણાઈ ગયા બધો, એક ડોલ ભરી વાળી છે. હવે છે ને આપણે કિસોડા વીણવાના. કિસોડા એટલે આપણે તુરિયા, તમે તો નહીં જોયા હોય, આને કહેવાય કિસોડા.
આપણે ઘીસડા કે અમુક તુરિયા કે બધા અલગ અલગ નામ હોય, અમુક વિચારમાં પડી જાય કે આ વળી
અમે એને કિસોડા કે તો આપણે ઘણા વિડીયો પેલા એમને બતાવ્યું હતું, બાપુ હે ને કિસોડા વીણે, હું કલ્પેશ ગુવાર વીણતા હતા.
ઘીસડા.
એક ઢગલી આઈ પડી કિસોડાની, કેવા મસ્ત મજાના છે, કુણા કુણા.
વેલા વાળું શાકભાજી અધેર હોય ને તો સારું થાય, હેઠે હોય એટલે બહુ વકરે નહીં, નાના નાના થાય.
આપણે ઠેઠ વાવ્યા હતા અહીંયા અને તાર બંધાણા છે ઠેઠ ઓલી બાજુ છે, એટલે ત્યાં પોગવામાં તો વાર લાગે ને વેલાને. એક ઢગલી જો આ કરી બાપુએ, અહીં રહી, અહીંયા રહી, અહીંયા રહી, અહીંયા રહી રહી, એક રહી ગયું.
નાખી દેવાનું,
દૂધી છે પણ દૂધી નોખી રાખી જોઈએ, દૂધી ખરાબ થઈ જાય, ખરાબ થઈ ગયેલી.
હળી ગઈ છે જે ઢોળા નાખી દેવાની.
અહીંયા એક દૂધી મોટી જબરી થઈ ગઈ છે, શાક કરાવી છે મસ્ત મજાની. કિસોડા ને દૂધી ને જમાવટ છે શાકભાજીમાં. અહીં ક્યાંય ક્યાંય નથી લાગતી. આય રે આય રે કલ્પે ડોલ લેતા આય છે ઢગલી, આય રે ઢગલી. આજે એક ગાડી તો થઈ ગયા છે આપણે ઘીસોડાની. લેલા સડી ગયા છે, લાંબા લાંબા થઈને લેકને પોગી ગયા.
એટલા બધા શાકમાં જોયું નહીં, ગુવાર વીણ્યો છે, ધારો હાર વહી જાય ને શાકમાં, એટલે વીણી લેવી છે, ધારો હાર વહી જાય શાકમાં.
ડોલ લાવવાની હતી.
ડોલમાં નીકળ્યા, અહીંયા સાય મૂકી દઉં ને પછી ડોલમાં લેતો આવું. દૂધીના વેલા જો દૂધી ઓલામ થઈ ગયા,
દૂધી ઘીસોડા અહીંયા છે પણ કલ્પેશ મોટું થઈ ગયું લાગે છે,
જોવાનું બાકી છે. અહીંયા
તો રાખી છે એમ કે જોવાનું. હાલો આપણે એક ઘીસોડું તોડી લીધું છે,
ખરાબ થઈ ગયું છે.
નાખી દીધું આપણે ઘીસોડું. ઓલી બાજુ હાલ્યા જઈએ, બાપુના હાથમાં કેટલા બધા છે વિલકા વીણે તે બાપુ છે. અહીંયા ઢગલી પડી
જોવાનું આ પડતું
બાકી હે, મેં પડ્યા રહ્યા એમને એમ કે
વાળા ટેકવા છોકરા આવવાનો.
ઓલા વાળામાં ટીંગાઈ અસલ છે, લાંબા લાંબા મોટા મોટા. કેવું મસ્ત મજાનું છે. અહીંયા ટીંગાય તે આમ તમારે ઓલકા કોણી બાજુ થઈ રહ્યું તે તમારે સામે જઈ રહ્યું ને જો ને આ રહ્યું. આ બાજુ હોત હતું એક કંઈક. હા, એવા મસ્ત મજાના.
અત્યારે હોય એટલે લાંબુ લાંબુ થાય ગયું તો આવે લાંબુ છે.
આવડા કેટલા બધા લાંબા લાંબા
અહીંયા છે, બે રહી ગયા, એક અહીંયા.
તને મિત્રો,
બે બારા કાંઠે જ.
લાંબા લાંબા ગીસરા આમાં મૂકી દઈએ આપણે ડોલમાં. સરખા મૂકી ને ભાંગી જશે.
બહુ હાસવા પડે, ઘહાઈ જાય ને તો કાળા થઈ જાય, એટલે હાસવા પડે.
હા, તરત ભાંગી તરત જાય. એક ત્યાં ફેટ્યું, ઓલા કન ટીંગાય છે. એ બાકી છે પડખું બોલ, એ આખું વીણવાનું જ બાકી છે. હમ
આ
પાક ગાઢું થઈ ગયું.
ગઢું થઈ ગયું છે.
અહીંયા આ ગઠું થઈ ગયું છે. અહીંયા બે સોટ્યા નકરા છે. અહીંયા જે મસ્ત મજાનું. અહીંયા આપણો શેઠો થઈ જાય પૂરો મિત્રો.
બીજા ચોથા દીએ વીણવા જ પડે ને બહુ મોટા થઈ જાય. નાના હોય ને
બાપુ પાસે જો બે ત્રણ સોટ્યા એક તારમાં લટકે તે.
કેવો ડાયરો કેવો
મોટા જબરા જબરા છે, 2-2 ફૂટના.
બહુ મોટા થઈ ગયા
કાલ વીણવાના હતા,
છે. કુણા
કુણા જ છે, પણ હવે માર્કેટમાં ભાઈ એવાનો ભાવ ન આવે.
ભાવ ન આવે. હાવ કૂણું હોય તો જ માર્કેટમાં ભાવ આવે ને ભાવ ન આવે ને.
કાલ વીણવાના હતા, કાલ મોડું સાંજ ગયું, મોડા વીણવાના રહી ગયા.
હા, ગુવાર ને ઘીસોડા વીણવાના હતા, કમ્પ્લીટ વીણાઈ ગયા છે. ને હવે છે ને હાલ્યા જાય છે ઘર બાજુ. ગુવાર સાફ સફાઈ કરવી જોઈએ ને ઘીસોડાને તે પોટકી બાંધી દે. આગળ ડોલ લઈને જાય, ઓલી બાજુ બાપ અગાર ભરીને જાય. જો ગુવારની અને એક ગાંહડી આપણે તુરિયા એટલે ઘીસોડાની ગાંહડી બાંધી ને હાઈવે ઉપર આવી ગયા છીએ. અને ઓલી બાજુ છે હમણાં સકડો આવે એટલે સકડામાં ચડાવી દેવાની છે આપણે ગુવારની ને ઘીસોડાની ગાંહડી. ગાંહડી મૂકીને આવી ગયા પાછા ઘરે. અને આ બાજુ જો બા મસ્ત મજાના બાજરાના બધા બનાવી નાખ્યા છે.
હા, બે બનાવી નાખ્યા, બપોરા કરવા બેસી જાવી.
હા, જોઈએ કાંઈ પીડ્યો એક તાવડી માથે બે બનાવી નાખ્યા.
હા, એક તાવડી બનાવી.
એમાં સોનું બે નહીં જો સ્કૂલેથી આવી ગયા દર્શન ને બે.
અને સોના એમ કે ભૂત આવે, કોઈ સપનું આવ્યું તો આજે ભૂતનું
હે ભૂત આવ્યું તે
અમને દેખાડ્યો ખરા,
સપનું આવ્યું.
કેવું હોય હે દર્શન સોનું ભૂત કેવું હોય હે?
કેવું હોય?
કાળા કલર નું હોય? અમે કોઈ ભાવ્યું જ નહીં, અમે એટલા બધા ઓરા થઈ ગયા તો. હે સોનું
તમે બાડા હોય એટલે તમને
એવું હોય? અમે બાડા થઈ ગયા હતા એટલે સોનું બેન કે તમે બધા બાડા થઈ ગયા એટલે તમને ના દેખાય. ચાલો હવે કેટલી બપોરા સાંજના 6 વાગી ગયા છે ને આપણે શાકભાજીમાં જો બપોર પછી હાથે આંકવાનું ચાલુ કરી દીધું. ઉલકાથી આંકતા એ કે હાલી ગયું છે, આમ કે બાકી છે, અહીં 3 વખોડા બાકી છે. હાલ્યા ઉસમાં 3 બાકી, ઉલકા સામે મગમાં બાકી રહી, કેમ કે મગમાં લીલું છે ઓછ આવે ને એમાં હાથી નહીં હાલે. ને બા જો આજ કેમ બા અત્યારમાં આવી
આ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
બાપુ સા સાંભળી બાપુ રાત બંધ.
અત્યારે સંભાળ્યું ને તો સાંભળી ગઈ.
બાપુએ સંભાળ્યું અત્યારમાં.
હા, ચા બનાવો.
ચા બનાવો હાલો કે
આજ સાંભળતી નતા.
ચાલો ડાયરો 6 વાગ્યા ચા પીવા. હાલો મસ્ત મજાની 6 વાગ્યાની ચા પીવા.
આ તો એમ તો ક્યાં ટાઈમ ટેબલ હોય, ચા ન હોય,
ગમે ત્યારે હોય કા.
ગમે ત્યારે પીવાની કામ.
કપડા ધોયા ને પછી ખડ લેવા વહી ગાહર. ખડ લઈને આવીને બેઠા તા તાકે ચા પીવી.
બસ ચાલો ડાયરો મસ્ત મજાની ચા પીવી હોય તો આવી જાવ. સ્વાગત છે પાછા 2-3 દિવસના વિરામ બાદ આજ પાછો વિડીયો શૂટ કર્યો. આપણે ગુવાર વીણો હતો ને તે દી અડધો વિડીયો શૂટ કર્યો હતો, એ પછી કાંઈ આપણે આગળ વિડીયો બનાવ્યો નતો, કેમ કે 2-3 વિડીયો બધા સ્ટોકમાં હતા. નવ્યા બેન ને એ બધા સ્કૂલેથી આવી ગયા. નવ્યા
કાલ દિશા શરૂ છે.
સોનું બેન તો અમારે બપોરે વહી આવે કાં સોના? તારે રજા
આની હવે
તારે દર્શન,
કેમ તારે કેમ રજા?
મારે 2 દિન રજા.
તારે કેમ 2 દિન રજા?
મેં એમ નહીં 2 દિન સવારે છે ને
હે તો કાલ જવાનું, તો નવિયાને જવાનું છે.
માર કાલ રજા, એટલે કાલ શરૂ પંગી રજા.
રાજીવભાઈ જો નાસ્તો લઈને રાખી લેજો. અત્યારમાં મસ્ત મજાના ડોડા શેક્યા મકાઈના.
રાજવી શું ખાધ?
મામા ખાય કાં ઢીંગે મામા
કાકા શું સોંપવા લઈ જાય?
ડાયરો આપણે ગુવાર વીણ્યો હતો, તે આપણે ગુવારનો કેવો ભાવ આવ્યો એ આપણે વિડીયોમાં જણાવી દઈ. કેમ કે પાછા તમે બધા કમેન્ટ કરશો ગુવારના શું ભાવ આવ્યા, શું ભાવ આવ્યા, એટલે
ઈ કરે ઈ માંડ કરે.
એટલે ફોનમાં જાય એમાં
ગુવારના ભાવ તમને જણાવી દઈ. તો અને બ્લોગમાં બનાવી ગયો.
ઈ ફોનમાં
શું દેખાય રાજીવ? હે મામામ દેખાતું? હે કોણ દેખાતું મોબાઈલમાં? હે
આમ ડોક્ટર.
તો આપણે ડાયરો ગુવારનો ભાવ આવ્યો તો 60 રૂપિયા કિલોના ભાવે વેચાણ હતો આપણે ગુવાર. ને તુરિયા હે એ કંઈક 20-25 રૂપિયાના કિલોમાં વેચાણ હતા. તુરિયા તો જાજા હતા નહીં. એનું બિલ તમને બતાવી દો, નકર પાછા આ જો બિલ ખાલી થઈ ગયું, નકરું બિલ વધ્યું આમાં. <laughs> 3-4 દી પછી આપણે વિડીયો બનાવી જો તમને બતાવું.
ટાટા બાય બાય ટાટા.
જે ઉપર રહ્યા ને તુરિયા, એટલે અમારી ભાષામાં કહીએ તો ઘીસોડા
તું સાયકલમાં આગી આંખ ને તેથી તું માથે નાખી હતી, કેવો માર પડ્યો તો.
26 રૂપિયામાં વેચાણા ઘીસોડા અને 60 રૂપિયાના ઉપર આઠાના આ ભાવ આવ્યો છે ગુવારનો.
પેલો ધાબળો ઓઢીને હુઈ જાવ,
ટોટલ 1654 રૂપિયા ભાવ છે.
ફરી ધાબળો ઓઢીને હુઈ જાવું છે,
જવું કાકા પાસે દઈ જો.
ધાબળો ઓઢીને ફરી હુઈ જાવ.
જોરદાર ભાવ આવ્યો. પણ ભાવ તો સારા, પણ ગુવાર છે નહીં કા ભાઈ?
હા, ખૂટી રહ્યો ગુવાર.
<laughs> હવે ક્યાં કાઢવો ગુવાર?
માલ નો હોય તારો જ ભાવ આવે ને, માલ હોય તાર ભાવ નો આવે.
હા, તઈ તો 20, 25, 30 રૂપિયા આવતા. કા પૂરો પૂરો કેમ આજ રોકાણ આવે?
આજે જાગ્યા છે મૂડ માને.
હે પૂરું ચા પી લીધી તો હજી મૂડ માની થયા.
બોનમીટા પી દો, બોનમીટા પાઈ દો પૂરું.
હે પૂરું બોર્નવિટા પીવા.
હા, પૂરું બોનમીટા પાઈ દો.
હે પૂરું
ભાઈ મીઠા હે જ નહીં.
છે ખોટી રહ્યું બોર્નવિટા.
નથી ખૂટી રહ્યો, એ ડબ્બો ભર્યો હવે બોનમીટા.
આ તમારે લેશન આઈ ગયા.
હું લેવું ટીંગુ છે.
ખાય લ્યો.
હું કાલ ખાધું નહીં તામ
હવ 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 હું લેવું ઢીંગુ તારે?
દાણા
આ આ
હે
આયુ
આયુ આયુ.
હું આવ્યું?
આવું.
હું
આવું એમ કે આવું.
ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.
આઈન પર રહેતો દેખાય, આઈન પર, આઈન પર નથી દેખાતું.
આમ જો તીતી બાજે, આ તીતી બાજે, આ તીતી બાજે
તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
બોલ જા લેતે.
તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. કાં કહી દો તો રામે રામ, ટાટા, bye
ખાજા.
Ram Ram, Tata, bye bye, see you.
bye.